HSC SSC બોર્ડના વિદ્યાર્થીઓનો શુભેચ્છા વિદાય કાર્યક્રમ સાથે સ્વૈચ્છિક નિવૃત્ત શિક્ષિકાનો વિદાય સમારંભ. ભરૂચની શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલયના HSC SSC બોર્ડના વિદ્યાર્થીઓનો શુભેચ્છા વિદાય કાર્યક્રમ સાથે સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર શિક્ષિકાનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. આગામી HSC SSC બોર્ડની પરીક્ષાઓ યોજાવાની છે ત્યારે શાળાઓમાં વિદ્યાર્થીઓના વિદાય સમારોહ યોજાઈ રહ્યા છે. જૂના ભરૂચની જાણીતી હાઈસ્કૂલ શ્રીમતી વી કે ઝવેરી સાધના વિદ્યાલયમાં HSC SSC માંગ ભણતા વિદ્યાર્થીઓનો શુભેચ્છા વિદાય કાર્યક્રમ શાળાના પ્રાર્થના ખંડમાં યોજવામાં આવ્યો હતો. સાથે માંદગીને લઈ સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર શિક્ષિકા મીરાબેન જાદવનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિતોએ શિક્ષિકા મીરાબેન જાદવને નિવૃત્ત જીવન માટેની શુભેચ્છા પાઠવી. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વિદ્યાર્થીઓને ઉપસ્થિત સદવિદ્યા મંડળ ઇન્સ્ટિટ્યૂટના પ્રિન્સિપલ ડોક્ટર દીપકભાઈ દેઓરે, દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરના કોઠારી રઘુનંદન સ્વામીના હસ્તે ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સાધના વિદ્યાલયના ટ્રસ્ટી સરલાબેન જોશી, ભરતભાઈ પટેલ, વસંતભાઈ જોશી, આચાર્ય પરેશાબેન પંડ્યા, ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર રવિન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષા અંગેનું માર્ગદર્શન આપ્યું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષક મહેન્દ્રભાઈ વાછાણી અને હળપતિ સાહેબે કર્યું હતું.
આપણા વિદ્યાર્થીઓ એવું વિચારે કે મારાથી તો કંઈ નહીં થાય અને હું તો કંઈ કરી જ નહીં શકું, પણ જેવા હાથ પગ એકને છે એવા જ બીજાને છે. તમારા હોંસલા બુલંદ હોવા જોઈએ, તમારામાં કંઈક કરવાની ગોલ હોવો જોઈએ અને એ ગોલ માટે પરિશ્રમ કરવાની તૈયારી હોવી જોઈએ.